નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, જણાવી દઈએ કે અમેરિકામાં પ્લેન ક્રેશ, ગુજરાતી પાયલોટનું મૃત્યુ. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો અમેરિકાના ફ્લોરિડામાં પ્લેન ક્રેશની ઘટના બની છે, જેમાં એક ગુજરાતી પાયલોટનું સહિત ત્રણ લોકોના મોત નીપજ્યા છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે ફ્લોરિડાના મેનબ્રોન બીચમાં રહેતા Jemin Patel single engine Beechcraft Bonanza B પાંત્રીસ એરક્રાફ્ટ ઉડાવી રહ્યા હતા. ત્યારે મિત્રો, જે બાદ ક્લિયર વોટર શહેરમાં અજ્ઞાત કારણોને લીધે એક મકાન પર ક્રેશ થયું હતું. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે ક્લિયર વોટર પોલીસે મૃતકની ઓળખ જાહેર કરી છે. જ્યાં મિત્રો, વધુ જણાવી દઈએ કે જેમિન પટેલનું મૂળ મહેસાણા હોવાનું પણ જણાવાઈ રહ્યું છે. ત્યારે મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.